તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વિશુભાઈના બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. વિશુભાઈ કાલે રાતના આવી ગયા છે સાસણની અંદર. કાલે અમે બહુ ગપ્પા સપ્પા માર્યા છે, તમે કદાચ નેક્સ્ટ બ્લોગની અંદર જોયું હોય. આવ્યો હવે તો ડાયરેક્ટ પાણીમાં નાહ્યા યાર, સ્વિમિંગ પુલની અંદર. એવી ઠંડી હતી તો પણ પાણીની અંદર નાહ્યા. ગજબ છે યાર, તમને ઠંડી બંડી ના પડે?
હા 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 હા, ઠંડી બની પડે પણ કોને કહેવા જવું ભરતભાઈ?
વાહ, આ એક મોજ કરવાની વસ્તુ છે ભાઈ. અને વિશુભાઈ આવે એટલે અમારે કંઈ ઘટે નહીં, એકદમ મસ્ત માણસ છે.
મોજ ને મોજ,
એની પાસે રોકા બેહો ને તોય મજા આવે એવા માણસ છે ભાઈ.
મજા જ આવે કરે ભાઈ. આ બધા ભાઈબંધો ભેગા થયા હતા, હું, નીલભાઈ, જગભાઈ, એસકે ભાઈ, ભરતભાઈ, હું.
તું
તો ફાઇનલી તમે જોઈ શકતા હશો, જગભાઈ ને મારી પહેલી મુલાકાત છે. કાલે રાતને આમ તો ભેગા જ છીએ, પણ અત્યારે ભાઈ રજા લે છે અને અમે આમ જઈએ, આમ જાય, એ જાય સોમનાથ અને અમે જઈએ જુનાગઢ બાજુ.
સોમનાથ દર્શન કરવા. જુનાગઢ જુનાગઢ થી અમે કાલે આવ્યા અને હવે અમારી સાઈડ ક્યારે આવવાનું?
બસ ટૂંક સમયમાં આવી, ટૂંક જ સમયમાં એ બાજુ રોલન સોલન નાખવા આવી.
ટૂંક સમયમાં. કાંઈ વાંધો નહીં, મોસ્ટ welcome આવો મારી સાઈડ.
વનરાજભાઈ કે અમારી બેને તો બહુ જૂની મિત્રતા છે.
બહુ એટલે બહુ જૂની છે.
હું ઘણી વખત ઇન્ટરવ્યુમાં કહેતો હોય કે ભાઈ અમે ગેમિંગ રમતા તો અમે બધા ગેમિંગમાં યુટ્યુબમાં હારે લાઈવ કરતા, જ્યાં મારા 30-40 હજાર 50,000 સબસ્ક્રાઈબર હતા.
ફ્રી ફાયર હો, free fire.
Free fire live, હા, એ સમયમાં અમે ગીવ અવે કરતા હો.
Lockdown વખતે, હા, લોકડાઉન વખતે. હા.
ઝટકો હતો અમારો એમ તો. શું કેવું ભાઈ, ડહકો હતો ત્યારે, હકીકત ડહકો હતો ભાઈ.
ત્યારે દહકો હતો આપણો.
હવે તો વયો ગયો.
અત્યારે આવડાનો આવી ગયો.
અત્યારે આ બધાનું હાલે ભાઈ,
એવું કઈ નથી ભાઈ, બધા અમે ક્રિએટર ક્રિએટર હારે હોય. આ છે ને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે ભેગા છે, બાકી એકાબીજાને કોણ ઓળખતું હતું? હે, ભેગા નહોતા તમે
ઓળખતા નથી ભાઈ, કોઈ દી ભેગા ન થાય. આ બધું યુટ્યુબ ની દયા અથવા તો સોશિયલ મીડિયા ની દયા.
સોશિયલ મીડિયાને કારણે ભેગા.
તમારા બધાની દયા, આ બધા તમે પ્રેમ સપોર્ટ આપો એટલે બધા અમે આવી રીતે મોજું કરતા રહી,
તમે બધા અમને ભેગા કર્યા.
અમે ડોલર્સ આપતા રહી. કેવી મજા આવી બધા ક્રિએટરને મળે, બહુ મજા આવી ને ભાઈ.
આવી ગયો તમારો.
ભાઈ તમે આમ ઊંચા ક્રિએટર રહ્યા ને ભાઈ,
હા, ના ના, ઉષા બુસા તો કઈ નથી, પણ હા, કઈ નથી ભાઈ, નાના માણસ.
રાજા ગેમના માલિક. સાચું ને ભાભી, ખોટું હે મારું? રાજા ગેમના માલિક છે ને,
જાજુ ના બોલે, વિવાદ થઈ જાય એટલે સમજી ગયા.
વિવાદ થઈ જાય એવું. હા, તો ફાઇનલ દોસ્તો હવે બધા ભાઈ હે.
હું અરે ગરમી થઈ આમ જો, એટલે ભાઈ એવું કઈ આપણું સીન સપાટા ના ખાય હોય એટલું સડાવે, જઈએ તો ચડાવશું.
હા તો ભલે, ના ના 100%.
અને સડાવવામાં ક્યાં માન હે? હે,
સાચું સાચું. તો હવે જો ઠેલા બેલા પેક થાય છે,
એક કરીને ગાડીમાં ઠોકી દીધા.
બસ
કરી દીધા બે, નીકળવાનું જ છે.
થોડીક જ વારમાં. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો.
લાવો લાવો. તો મિત્રો, કોઈને હે ને કેજોમાં વિશ્વ નવી કપડાની જોડી ઠપકારી જો પહેરી.
કોને કીધું?
હા, જૂની હે.
3 વખત 4 વખત પહેરી લીધી કા?
ભરતભાઈ?
હા તો વાંધો નહીં, હાલો અહીંયા જ પહોંચ્યું.
શું થયું? થઈ ગયું, થઈ ગયું.
તો ફાઇનલી તમે જોઈ શકતા હશો કે જમવાનું આવી ગયું છે દોસ્તો. અને જો મીઠુડી ખાય છે.
ખાતી નથી, ખવડાવે છે.
હા, સોરી, એમાં કેવું થયું દોસ્તો, અમે મગાવી હતી પાઉંભાજી અને ભાજીમાં જોયું ને તે કેટલા પાઉં
ત્રણ જ પાવ નીકળ્યા ને ખવડાવે.
ના હતા, 6 પાઉં કે કેવડા?
આવડા આવડા, હાવ ઝીણા ઝીણા.
હા, ઝીણા ઝીણા. એટલે મેં પછી રોટલી મગાવી, કારણ કે મેં કીધું નથી ખાવી, પાઉં નથી ખાવા. મેં રોટલી પાછી મગાવી. અને મિત્રો 70 મિનિટ વેઇટ કરવો પડ્યો ભાઈ. પછી 6 વાગ્યા, 6 હાંજના 6, અત્યારે બપોરો કરી એમ. હાલો તો અમે જમી લઈ, હેમે ખેમે પછી મળું. તો ફાઇનલી તમે જોઈ શકતા હશો દોસ્તો, હું રાજકોટ પહોંચી ગયો છું. અને હે હતો ક્યાં એમ?
હતા ક્યાં? હતા ક્યાં તમે?
હું હતો ગીરમાં.
એવું હે? ગીરથી સીધા લાવો હો ભાઈ?
શું કહો લાલભાઈ?
ગીરથી સીધા લાવો હો?
ના, ગીર પહેલા રાજકોટ ક્યારનો પહોંચી ગયો હું, પણ મને અત્યારે તમને જોઈને વ્લોગ યાદ આવી ગયો.
કા હું ક્યાં વ્લોગર હું તો?
તમે વ્લોગર નથી ભાઈ, પણ આમ કહેવાય ને યાર, ઇન્સ્ટામાં સારું એવું માથું છે તમારું.
તો યુટ્યુબમાં મારું ઓલું ટેક્સ તો કરજો, સબસ્ક્રાઈબર વધે.
અરે પાકું,
ઓલી વખતે નહોતું કર્યું તમે.
એટલે કેવી રીતે ટેક કરવાનું?
એ હું શીખડાવીશ, એ ક્યાં ઉપાધિ.
કાંઈ વાંધો નહીં. અમારે જો ઓ ભાઈ, લે કેમ પ્રેમભાઈ કાંઈ બોલ્યા નહીં? તમારું ફોનમાં ધ્યાન હોય, ભાઈઓમાં ધ્યાન નથી ભાઈ.
ભાઈઓમાં ધ્યાન યાર, કામ કરો.
એ તો રહેવા દ્યો ભાઈ. શું કે પ્રેમભાઈ સારું?
આકલા ભાઈ દયા હે.
ઘણા અમારી કેમ ભાઈ, અમારી દયા કે
તમારી જ દયા કહેવાય ને યાર, બધું આશીર્વાદ.
એવું
એમાં હું ડેશ ડેશ ઓલું ટેગ કરી નાખજો ચેનલ, એટલે આશીર્વાદ જ છે.
કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે અહીંયાથી રજા લઈ લાલભાઈને મળીને નીકળી ગયો. નીકળી નથી ગયો, હવે નીકળીશ. ખરેખર લાલભાઈ તમારા પાસે આવું ને એટલે મને નીકળવાનું મન જ નથી થતું ને ક્યાંનો જવું જવું કરું.
ના ના, હવે તો ભાઈ પછી યાર રજા તો લ્યો યાર, આવા કલાક ત્યાં બેઠો, અમારે ઘરે ભાગવું છે હવે.
એવું જોયું ને, હાલતા રોસ્ટ કરી નાખે ભાઈ, ધ્યાન રાખજો.
હા, રોસ્ટ કરવાની વાત ને, જો ચા પાણી પી લીધા, પાન ફાકી ખાઈ લીધા, પણ પછી યાર કેટલું બેવું, હું એમ કહું,
લો એ તો ફોનમાં વાત કરે. હાલો તો રજા લઈ, અમે રજા લઈ.
હું કેટલું બેવું ગયો. સારામાં સારું ઈ કરાય. ઈ મને ગમી આ વસ્તુ, મને તમારી ગમી ભાઈ, આમાં હું માની ગયો તમને.
માની ગયા ને? રેડી. હાલો તો લાલભાઈ હવે રજા દે એમ, આપણાથી કંટાળ્યા. મળી ટૂંક સમયમાં.
પર 10 મિનિટ.
તો ફાઇનલી દોસ્તો મારું શૂટિંગ કમ્પ્લીટ પતી ગયું છે અને નિરંજનભાઈ શર્મા ખુદ ડાયરેક્ટર છે અને તમે જોઈ શકતા છો. કેમ છો નિરંજનભાઈ?
બસ ફાઇન.
એકદમ તો મારી ઉપર ક્યારે મૂવી બનાવો?
બિલકુલ. બસ તમારી સ્ટોરી સાંભળી, સારી લાગી, એના પર હવે વર્કઆઉટ કરીએ છીએ.
તો ફાઇનલી દોસ્તો, તમારું નામ ભૂલી ગયો, રાજભાઈ શર્મા અને ભાઈ જીગરભાઈ શર્મા, જે બે સારા એવા કેમેરામેન છે અને આપણને બહુ ગમ્યું એમને મળીને.
રાજ શર્મા. જીગરભાઈ.
ભાઈ, મને મળીને કેવું લાગ્યું તમને?
બહુ જ મસ્ત.
બહુ મજા આવી, બહુ મજા.
પહેલા તો આમની સ્ટોરી અને આમની આખી વાર્તા જીવનની જે સાંભળી, ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે આ વ્યક્તિના જોડે પહેલા ભગવાને સાથ નથી આપ્યો એમ. મને એવું થયું કે દ્વારકાધીશે, મારા કૃષ્ણએ અમને સાથ જ નથી આપ્યો. પણ કહીએ ને કે દ્વારકાધીશ જ્યારે વ્યક્તિને નિખાલસતા જુએ છે, એને ખબર પડે છે કે મારો માણસ, મારો ભક્ત ખાલી ચોખ્ખા દિલનો તો છે જ, પણ સાથે સાથે લોકોનું પણ સારું વિચારે છે. ત્યારે એને કૃષ્ણએ એક સોશિયલ મીડિયાના થ્રુ વ્યક્તિની જિંદગી તો બનાવી જ છે, પણ સાથે સાથે લોકોની અંદર પણ પ્રેરણા કહો કે મોટિવેશન કહો, એ આપવાનું શરૂઆત પણ કૃષ્ણએ આમના થ્રુ કરાવી. અને સારું છે કે વિશુભાઈએ અત્યારે આ સારા રીતે કામ કરી રહ્યા છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ એમને કે એમને મોકો આપ્યો વિડીયો બનાવવા માટે. અને અત્યારે હાલ અમે શૂટ અમારું જસ્ટ અમે કમ્પ્લીટ કર્યું અને સારું એવું શૂટ થયું અમારું. તો જોઈએ આગળ કેમનો વિડીયો બને છે. ધન્યવાદ.
તો ફાઇનલી દોસ્તો, એટલે જ હું કહું છું ને તમને દર બ્લોગમાં કે નથી કહેતો કે ભાઈ ભૂલું પડાય ભટકી જવાય પણ ભાગી ન જવાય, ભૂલું પડાય ભટકી જવાય પણ ભાગી ન જવાય. અને મારા સબસ્ક્રાઈબર્સો, આ તો એક જિંદગી છે, એકાદ કિસ્સો બગડે એમાં કઈ મરી ન જવાય. તો ફાઇનલી દોસ્તો, મારું શૂટ પત્યું છે અને જોઈ અમે હવે વર્ક કરીશું. અમારી જે મારા અનુભવો છે તમારી સાથે એક મૂવીની ટાઈપમાં અમે શેર કરીશું. ફાઇનલી દોસ્તો, મળીએ અને કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક ન કરી તો લાઇક કરી નાખજો અને વિડીયોને શેર ન કર્યો હોય ને તો આપણા ભાઈબંધીમાં ધૂળ પડી કહેવાય, તો શેર કરી નાખો. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, તો બહુ મજા આવશે.
તો જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા મિત્રો, મજામાં ને? અત્યારે અમે આવી ગયા છીએ રાજકોટમાં આહિર જોકે. મિત્રો, રિક્ષા આપણી નથી હો, બીજાની છે. બહાર તડકો બહુ છે એટલે રિક્ષા અંદર બેસી ગયો. અને એક વસ્તુ બતાવું, જો અહીંયા વિશુભાઈનું મિત્રો શૂટ હાલે છે રાજકોટની અંદર. જો મિત્રો શૂટ કરે છે, શેનું કરે આપણને પણ નથી ખબર. ચાલો આપણે ત્યાં જઈને વિશુભાઈ સાથે વાત કરીએ.
ચલો ભાઈ, વાત કરો એકબીજા સાથે. ફોન આવ્યો.
તો ફાઇનલી દોસ્તી જ્યાં દોસ્તો, સોરી, <laughs> દોસ્તી યાદ આવી ગઈ. તો અત્યારે તમે જોઈ શકતા હશો કે મારું શૂટિંગ ચાલુ છે અને ભાઈને બધાય થોડી થોડી અત્યારે જો ખરા તડકાની મહેનત કરી છે ભાઈ. આમાં એવું છે કે ટૂંક સમયમાં એવું વિચારી અને ડાયરેક્ટર સાહેબ પણ અમારી હારે જ છે. હવે મૂવીનું વિચારી ટૂંક જ સમયમાં દોસ્તો કે આપણું મૂવી બહાર પડવાનું છે. આ તમારી માટે ખાસ ખબર. થોડોક ટાઈમ લાગશે કારણ કે એ આખું શૂટિંગ થાય અને કમ્પ્લીટ યાર તમારો ભાઈ એક્ટર બનશે, એક્ટર.
લાગશે વાર પણ આવશે મજા.
વાહ અનિરુદ્ધસિંહ વાહ.
તમારા છે ને ગાડીમાં તમે
ગાડી ઓપન કરી તમે.
તો આમ જો, આ રિક્ષાવાળાએ લખ્યું ને એ સાચું છે. તમે જુઓ ખાલી, જુઓ કે જિંદગી ખરાબ નથી ઢીંગલી, એકચ્યુઅલી આપણી પાસે પૈસા નથી, પૈસા. એટલે એની મની મનીમાં બાઇક વાળો આવી ગયો, સમજ્યા ને? પૈસા નથી આપણી પાસે ભાઈ, માલ એ તો મોહબ્બત હે.
વાહ ભાઈ વાહ.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે ઘરે પહોંચી ગયા હી અને તમારી આમ કહેવાય ને કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઠેઠ ગામડે પહોંચી ગયો હું. અને હા, અમે જઈએ છીએ અત્યારે સુરત, સુરતથી મુંબઈ, મુંબઈથી લોનાવાલા. તો દોસ્તો, બધાય બ્લોગ આવશે અને સ્પેશિયલ ખરેખર એવું નથી કે ફરવા જવું, સ્પેશિયલ તમારા માટે જવું અને મોજું કરવા, કારણ કે યાર બ્લોગ કંઈક આમ બહાર એવા હોય તો જ મજા આવે ને. તો જોઈશું, કદાચ તમે કોમેન્ટમાં ચેલેન્જ મારી દેજો, આપણે અહીંયા એવું કંઈક ચેલેન્જ બેલેન્જ કરશું, હું અને આપના ભાભી. ઓકે, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જો મારા મમ્મી બેઠા છે ને બધા બેઠા છીએ, રેડી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય શ્રી રામ.